રાઇઝિંગ નોર્થ ઇસ્ટ સમિટ 2025માં રિલાયન્સ અને અદાણી ગ્રુપે 50,000 કરોડના રોકાણની જાહેરાત કરી. રાઇઝિંગ નોર્થ ઇસ્ટ ઇન્વેસ્ટર્સ સમિટ 2025 23-24 મેના રોજ નવી દિલ્હીના ભારત મંડપમમાં યોજાઈ, જેમાં ભારતના પૂર્વોત્તર પ્રદેશને આર્થિક વૃદ્ધિના કેન્દ્ર તરીકે રૂપાંતરિત કરવાની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમિટનું ઉદ્ઘાટન કર્યું અને આઠ પૂર્વોત્તર રાજ્યોને અષ્ટલક્ષ્મી તરીકે ઓળખવાની વ્યાખ્યા આપી. સમિટમાં મુકેશ અંબાણી, ગૌતમ અદાણી અને એન ચંદ્રશેખરન જેવા ઉદ્યોગપતિઓએ ભાગ લીધો અને પ્રદેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અર્થતંત્રને મજબૂત બનાવવા માટે મોટા પ્રમાણમાં રોકાણોની જાહેરાત કરી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સશસ્ત્ર દળોની પ્રશંસા કરી અને તેને તેમની બહાદુરી અને પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વનો પુરાવો ગણાવ્યો. તેમણે કેન્દ્ર સરકારના મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને સમિટ દ્વારા પરિવર્તનશીલ પ્લેટફોર્મ ઊભું કરવા બદલ આભાર વ્યક્ત કર્યો. અંબાણીએ પૂર્વોત્તર રાજ્યોની ક્ષમતા પર ભાર મૂક્યો અને જણાવ્યું કે લક્ષ્મી દેવીના આશીર્વાદથી આ પ્રદેશ માત્ર ઉઠી રહ્યો નથી, પરંતુ ગરજી રહ્યો છે. The times of India સમિટમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે 50,000 કરોડથી વધુનું રોકાણ કરવાની અને અદાણી ગ્રુપે આસામમાં વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટે 50,000 કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી. આ રોકાણો airport, city gas distribution, cement manufacturing અને રોડવે જેવા ક્ષેત્રોમાં ફેલાયેલા છે, જે પ્રદેશના સર્વાંગી વિકાસ તરફ મજબૂત પગલાં દર્શાવે છે. કેન્દ્ર સરકારના મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ઉદ્યોગપતિઓ સાથે સંવાદ સાધીને અને પ્રદેશની ક્ષમતા પર પ્રકાશ ફેંકીને આ વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમણે આઠ પૂર્વોત્તર રાજ્યોને એકીકૃત વિકાસ લક્ષ્યમાં જોડવાની સરકારની દ્રષ્ટિ રજૂ કરી અને પ્રદેશને દેશના નવા વૃદ્ધિ એન્જિન તરીકે સ્થાન આપવાનો ઉદ્દેશ્ય વ્યક્ત કર્યો. હાઈ લેવલ ટાસ્ક ફોર્સની રચના અને દરેક રાજ્યમાં ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન એજન્સીઓની સ્થાપના જેવી પહેલો રોકાણ પ્રક્રિયાઓને સરળ બનાવવાની અને ટકાઉ વૃદ્ધિને પ્રોત્સાહન આપવાની દિશામાં છે.
Esteemed dignitaries, good morning. Let me begin by saluting our beloved Prime Minister, Shri Narendra Modi ji, for the resounding success of Operation Sindoor. This success is a shining testament to his steely resolve and to the unmatched bravery of our armed forces. Friends, I also warmly congratulate Shri Jyotiraditya Scindia ji for crafting this transformational platform. The eight states of Northeast are rightly called Ashtalakshmi. With the blessings of Lakshmi, the goddess of prosperity, the Northeast is not just rising, but to my mind, it is roaring.